રાજ્યમાં રવિવારે પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. દક્ષિણ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. સુરત, નવસારી, નડિયાદ, ગીર સોમનાથ, છોટાઉદેપુર સહિતના વિસ્તારમાં ગાજવીજ સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. વહેલી સવારથી વરસી રહેલા વરસાદથી સુરત પાણી પાણી થઈ ગયું. ગીર સોમનાથ, નવસારીમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. નવસારી શહેરમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે અનેક માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી. નવસારી શહેર સહિત જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. આ તરફ ખેડાના નડિયાદમાં પવન સાથે ભારે વરસાદ ખાબક્યો. નવરાત્રીના આગલા દિવસે જ વરસાદ પડતા ગરબા આયોજકોમાં ચિંતાનો માહોલ છે. શહેરમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી. ગીર સોમનાથ જિલ્લામાં પણ સવારથી વરસાદી માહોલ જામ્યો છે. કોડીનારના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. બાવાના પીપળવા, માલશ્રમ, જંત્રાખડી, કડોદરા સહિતના ગામોમાં વીજળી કડાકા સાથે ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે.
ફરી એક વખત ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદ છે તે મંડરાઈ રહ્યો છે, કારણ કે છેલ્લા 3 દિવસથી ગીરના અલગ અલગ વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. હું આપને મારી પાછળ આ દ્રશ્ય બતાવીશ, કારણ કે છેલ્લા 3 દિવસથી ગીર નજીક જંગલના જે આસપાસના ગ્રામ્યો છે ત્યાં આગળ વરસાદ વરસી રહ્યો હતો. તો આજે ફરી એક વખત કોડીનારના જે ગ્રામ્ય પંથકો છે, એટલે કે બાવાના પીપળવા, કડોદરા, માલસમ, જંત્રાખડી સહિતના જે ગામડાઓ છે ત્યાં આગળ આ ધીમી ધારે વરસાદ છે તે છેલ્લા અડધી કલાકથી વરસી રહ્યો છે. ખેડૂતો પણ છેલ્લા લાંબા સમયથી વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, કારણ કે ખેડૂતો ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદ છે તેમની અછત વર્તાઈ રહી છે. ખેડૂતો પોતાનો પાક છે તેમને મુરઝાવાને લઈ અને પિયત આપવાની તૈયારીમાં હતા, ત્યારે ફરી એક વખત આજે જ્યારે કોડીનારના ગ્રામ્ય પંથકની અંદર વરસાદનું આગમન થતાં ખેડૂતો છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ વાતાવરણની અંદર પણ ઠંડક પ્રસરી છે, પરંતુ આવતીકાલથી જ્યારે ગરબા શરૂ થવાના છે, નવરાત્રી શરૂ થવા જઈ રહી છે, ત્યારે ગરબા રસિકો છે તેમાં ક્યાંક ને ક્યાંક ચિંતા છે તે વ્યાપી છે. Dinesh Solanki, news18 Gujarati, Gir Somnath.
હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. જતા જતા મેઘરાજા જોરદાર જમાવટ કરી રહ્યા છે. વહેલી સવારથી ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. સતત પાંચમા દિવસે સુરતમાં ધોધમાર વરસાદ ખાબક્યો. શહેરમાં ઠેર ઠેર ભરાયા પાણી. ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ઉધના લિંબાયતને જોડતા ગરનાળામાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા રેલવે ગરનાળું વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી હતી. વરસાદી પાણીનો નિકાલ ન થતાં ગરનાળું જાણે સ્વિમિંગ પુલ હોય એવા દ્રશ્યો સામે આવ્યા. નવરાત્રીની તૈયારીઓ કરતા ખેલૈયાઓ અને ગરબા આયોજકો ચિંતામાં મુકાઈ ગયા છે. ઉધના નવસારી રોડ પર ભારે વરસાદ ખાબકતા રસ્તા પર પાણી ભરાઈ ગયા. ગુરુદ્વારા પાસે પાણી ભરાતા રોડ પર નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. રસ્તા પર પાણીનું જબરદસ્ત વહેણ જોવા મળ્યું, જેના કારણે વાહન ચાલકો અટવાઈ ગયા. વિસ્તારના નીચાણવાળી સોસાયટીઓમાં પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવી.
આ તરફ પાંડેસરામાં પણ ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. રસ્તા પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી. રવિવારની રજા હોવાથી રસ્તા પર ટ્રાફિક ઓછો હતો. જોકે કામકાજ અર્થે જતા લોકો રસ્તામાં અટવાઈ ગયા હતા. ભેસ્તાનમાં પણ ભારે વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ભારે વરસાદ વચ્ચે ભેસ્તાનમાં ગટરના પાણી બેક મારતા રસ્તા પર પાણી ભરાઈ ગયા. રોડ પર લોકો ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો. શહેરના દક્ષેશ્વર રોડ પર તો જાણે રસ્તો નદીમાં ફેરવાઈ ગયો. ભારે વરસાદ બાદ રસ્તા પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી. રસ્તાએ નદીનું સ્વરૂપ ધારણ કરી લીધું, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. કેટલાક લોકો તો અધવચ્ચે જ અટવાઈ ગયા. નવરાત્રિના એક દિવસ પહેલા જ શહેરમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ છે. એવામાં ખેલૈયાઓ અને ગરબા આયોજકો ચિંતામાં મુકાઈ ગયા છે. હવામાન વિભાગે હજી પણ 2 દિવસ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. 22 સપ્ટેમ્બરથી નવરાત્રી શરૂ થઈ રહી છે. એવામાં હવામાન વિભાગની આગાહીએ ગરબા રસિકો અને પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન કરનાર આયોજકોની ચિંતા વધારી દીધી છે.